ભાઈ છે ને 10 દી કન્ટિન્યુ બ્લોગ બનાવવાની ચેલેન્જ લીધી છે અને એ ચેલેન્જ આપણને આપી છે.
જો, ડીપી મેગી અમારી બેયનું ફેવરિટ, આજ મેગી ખાવાની.
હવે હે ને મોઢા લાળું પડે છે, એ પેલા ખાવા મળીએ આપણે.
તમારા ભાઈને એટલું બધું નોલેજ છે ને ફોન વિશે, જેવું તેવું કામ તો તમારો ભાઈ હાથે કરી દે એમ.
આપણી પાસે ઉકળો બધો જૂનો કાઢ્યો હતો પેલાનો, તેમાંથી આ કેમેરો ને બધું નીકળ્યું. સો હે ગાઈસ, કેમ છો? મોજમાં? તો હજી સુધીમાં તમારા ભાઈની બ્લોગ વિડીયોની ચેનલને તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો તમારા ભાઈની બ્લોગ વિડીયોની ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરી નાખજો. બાકી આજે છે Day 4. આ 10 દી કન્ટિન્યુ બ્લોગની ચેલેન્જ લીધી છે, તમને ખબર જ હશે, ન ખબર હોય તો કહી દઉં. હા, તો તમારા ભાઈ છે ને 10 દી કન્ટિન્યુ બ્લોગ બનાવવાની ચેલેન્જ લીધી છે અને એ ચેલેન્જ આપણને આપી છે સ્પેશિયલ વને. હા, એ કહે કે તમે 10 દી કન્ટિન્યુ બ્લોગ કરી શકો છો કે નહીં, ચાલો જોઈએ. એટલે મેં તો એમ એ તો થઈ જ જાય, અમારો ભાઈ ધારે એટલે થઈ જ જાય. કાંઈ વાંધો નહીં, હાલો તો 10 દીની ચેલેન્જ કન્ટિન્યુ કરશું અને ચોથો દી તો થઈ જ ગયો. હા, એમ ચેલેન્જ એને કમ્પ્લીટ કરીને દેખાડવાની છે, તો કાંઈ વાંધો નહીં, ચાલો બન્યા રહેજો આપણા બ્લોગ વિડીયોની અંદર. અને અત્યારમાં મેગી બનાવી છે.
અત્યારમાં તમારો ભાઈ બે પેકેટ મેગી લઈ આવ્યો હતો, જીવડા ડીપી મેગી બે પેકેટ હવે ખવાઈ જાય, કારણ કે કોક કોક વાર ખાવા દે અને સ્પેશિયલ વન પાસે રજા લેવી પડે. આજ સવારે એણે ખાધી હતી તો મેં હું તો ખાઈ લઉં, તો કે હા ખાઈ લેજો. જો ડીપી મેગી અમારી બેયનું ફેવરિટ, આજ મેગી ખાવાની. કે આ મેગી ન હોય તો નહીં ખાવાની. મહિના દી રજા આપે ને ખાવાની, મહિના 15 દી, એટલે બે ખવાઈ જાય. કાંઈ વાંધો નહીં, ચાલો આપણા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો. હવે મેગી બની જાય, ડન થઈ જાય પછી હું તમને મળું. Bye bye.
Maggi આપણી થઈ ગઈ છે ઓલ ડન અને હવે આવી ગયો છે ખાવાનો વારો, તો ચાલો ખાઈ લઈએ. હવે તો તમને દેખાડો આગળ મેગી. અને અમારા બાપા અત્યારમાં ગીત સાંભળે છે જૂના. આપણે કોપીરાઇટ ની એક પ્રોબ્લેમ હોય, આવી જાય ક્યાં જાવ, એટલે તો હું એક ધારું બક બક કરું, બાકી એટલું બધું હું બોલતોય નથી. આવું બધું છે. જો બાપ દાદાના વખતના ગીત ચાલુ કર્યા, શું કરવું? કાંઈ વાંધો નહીં, હાલો હું તો મેગી ખાવા માંડું, તમને દેખાડું. આપણી મેગી થઈ ગઈ છે ઓલ ડન અને હવે હે ને મોઢા લાળું પડે છે, એ પેલા ખાવા મળીએ આપણે. પણ ઠરવા દેવી પડશે, ગરમ હશે થોડીક. આવડી એવી તપેલીમાં કેટલી બધી બની ગઈ, થાળીમાં હે ને એટલે ઓછી લાગે, બાકી ઘણી બધી છે.
મેગી બેગી ખાઈ લીધી છે. બાપુ પાસે જવાનું હતું, એને કંઈક ફેસબુકનું કામ હતું. તમારા ભાઈને એટલું બધું નોલેજ છે ને ફોન વિશે, જેવું તેવું કામ તો તમારો ભાઈ હાથે કરી દે એમ. ફોનમાં આઈડીઓ બાઈડીઓ બનાવવાનું હોય એવું, નોટ કે મોબાઈલ ખોલીને ફિટ કરવો, એટલું બધું નથી આવડતું હજી. શીખવું હોય એવું લાગશે વાર આવશે મજા, શીખી જાય તમારો ભાઈ ઘર બેઠા. ઘર બેઠા નહીં શીખશું, કાંઈ વાંધો નહીં. હાલો કંઈક કરશું એના વિશે પણ ફોકસ દેવું. ફોન આખો ખોલીને રિપેર કરવો મારાથી થાય એવું લાગે મોટું.
કરી નાખશું, હાલો ને કાંઈક કરીશું એનું. શીખવું તો હે, ફોન વિશે નોલેજ એક્સ્ટ્રા લેવું છે. કાંઈ વાંધો નહીં, ચાલો કન્ટિન્યુ બની રહ્યો. ત્યારે જમવાનું બની ગયું છે, પણ આગળ બધા બેસે ત્યારે બેસશું જમવા.
खाना बन गया है और मम्मी से पूछते हैं, चलो क्या बनाया है खाने में। तो मम्मी, क्या बनाया है खाना में आज?
खाना बनाया है सूखी छोले की सब्जी और गुवार।
ગુજરાતી, ગુજરાતી.
ગુજરાતી. ગુવારનું શાક બનાવ્યું, ગુવાર બટેકાનું શાક, રોટલી, સુકલ સોળીનું શાક.
સુકલ હા.
મજાની પડવાળી રોટલી ગરમા ગરમ.
જી જી. તો હાલો જલ્દીથી આપણે હે ને ખાઈ લઈ. ભાઈ તમને મળો, થાળી તૈયાર કરીને દેખાડ દઉં તમને, થોડીક લાળું પડવું. देखो गाइस, देखो गाइस, कुछ खाने में ऐसा है आज हमारे घर पे। સુકલ સોળી કા શાક. ભાંગલું ટોટલું હિન્દી આવડે છે આપણને, કાંઈ વાંધો નહીં, હકાડજો. સુકલ સોળીનું શાક છે અને ઘી વાળી રોટલી. આ પડ વાળી રોટલી બનાવે અમારે ઘરે. આ બધાને ભાવે કા? આ રોટલી ભાવે ને બધાને?
ભાવે, માખણ વાળી રોટલી.
એટલે આ ખાઈશું. અને શાહી આવી ગઈ છે જો ઠંડી ઠંડી. તો આગળ ગ્લાસ ભરીને હું તમને ખાઈને જ પછી જાગી ગયો છું. બપોરે ખાઈ પીને હોઈ ગયો હતો તમારો ભાઈ. બાકી અત્યારે અમુક અમુક વસ્તુ એવી કાઢી છે ને, આપણી પહેલાની જે યાદો છે, યાદો દેવરાવે એવી. એટલે રમકડા ને એવું ઓલું બધું ન હોય, કેમેરા, પછી ડ્રોન રમકડાના ને એ બધું. તો એમાંથી છે ને અમુક અમુક કામની વસ્તુ કાઢી લીધી છે, બાકી કચરો બધો જવા દીધો. સાફ સફાઈ હાલતી હતી થોડીક, તે નાનપણની બધી વસ્તુ સારી સારી મસ્ત નીકળે. તો હું તમને પણ શેર કરું ને દેખાડું. આપણી પાસે ઉકળો બધો જૂનો કાઢ્યો હતો પહેલાનો, તેમાંથી આ કેમેરો ને બધું નીકળ્યું. પાવર બેંક હમણાં દિવાળી ઉપર લઈ લીધી હતી નવી, અને એક આ એરપોડ લીધા હતા સુવેન્ડાઈના. ઓલા એરપોડ ને પાવર બેંક બે ખોવાઈ ગયા હતા. પાવર બેંક ખોવાઈ ગઈ હતી ને એરપોડ તૂટી ગયા હતા, નવા લઈ લીધા, ખર્ચો કરી નાખ્યો. દેખાડતા ભૂલી ગયો હતો, પણ આજે દેખાડી દીધું, કાંઈ વાંધો નહીં. ચાલો કન્ટિન્યુ બનાવ્યો આપણા વિડીયોમાં. જો ઓલા ડ્રોનમાંથી આ બે કેમેરા નીકળ્યા હતા કાંઈક નાના નાના, એક હા ઉડ્યો હોય અને એક છે આ છે મોટો એનથી. ભાઈ આ લાઇટ તો પહેલાંની પડી હતી, ત્યાં ચાલુ નથી, ચાર્જિંગમાં રાખવી પડે, માઇક્રો યુએસબીથી થાય એ. બાકી આ છે આપણું માઇક, પહેલાં એનાથી રેકોર્ડ કરતા એ. બાકી આ છે ચાર મોટર ડીસી, ફૂલ પાવર ફેંકે, મોટી બેટરીમાં જોડો ને એટલે. અને આ બે બેટરી છે, આ તો માઇક્રો યુએસબીથી ચાર્જ થાય. આમાં જ ચાલુ કરી હતી મોટર, ફૂલ હાલે. આ છે આપણો ગોપ્રો, તૂટલો ભાંગલો, ડિસ્પ્લે તોડી નાખી વાહેની. આ જો આગળની ડિસ્પ્લે હાલે છે, પણ આમાં હે ને એક બટન નથી, આ જે ઓન ઓફનું હોય ને, જોઈ રહ્યું અહીંયા, એ રિપેર કરાવવું પડશે કાં તો પછી આને બધું એમને હાંકવાનું. એ હે ને પાવર બેંકથી આમ કેમેરો આખો ચાલુ થઈ જાય.
હા, જો આગળ અવાજ આવશે, ચેક કરો. આ બટનથી આગલી ડિસ્પ્લે લેવાની. ચેક કરો, આગલી ડિસ્પ્લે આવી ગઈ. હવે બેટરી ચાર્જ હોય એટલે પાવર બેક કાઢી લઈ તો ચાલે. આપણા મોબાઈલને હું દેખાવ છું. ઘડીકમાં ફ્લેશ બંધ કરી દઉં, પછી હરખું દેખાય. ચેક કરો, આ મોબાઈલ દેખાણો. કેમેરા આમ તો ચાલુ છે, આમાં મેમરી કાર્ડ નાખશું એટલે શૂટ પણ થાય. બાકી આવું બધું છે. આમાંથી ને એક બે શોટ લેવું, પણ મેમરી કાર્ડ નથી અત્યારે, લેવું તો એની વાત થઈ.
મળીએ આવા જ એક નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.